જી, ખાસ કરીને વાત કરીએ તો રાજકોટ મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા રજિસ્ટ્રારના હોદ્દાની પાવરની રૂએ મેરેજ રજિસ્ટ્રેશન એક્ટ અન્વયે જે છે એ રજિસ્ટ્રેશન છે એની નોંધણીની પ્રક્રિયા છે એ કરવામાં આવે છે. ખાસ કરીને વાત કરીએ તો 1/1/2006 પછી આ કાયદો અમલીકરણ આવ્યો અને ગુજરાતમાં જે છે 1/1/2008 પછી જે છે એ રજિસ્ટ્રેશન છે એ ફરજિયાત છે એ કરવામાં આવ્યું હતું. એ અનુસંધાને 1/1/2008થી માંડીને આજ દિન સુધી રાજકોટ મહાનગર વિસ્તારની અંદર જોવા જઈએ તો 85,883 જેટલા લગ્ન જે છે એ અમારી આરોગ્ય શાખા હેઠળ છે એ મેરેજ રજિસ્ટ્રેશન એક્ટ અન્વયે જે છે રજિસ્ટર્ડ કરવામાં આવ્યા છે. એમાં પણ વાત કરીએ તો છેલ્લા 3 વર્ષના આંકડા જોવા જઈએ તો ગત વર્ષે જે છે 2024 એટલે કે જાન્યુઆરી 2024થી લઈને ડિસેમ્બર સુધી જોવા જઈએ તો 7373 લગ્ન રજીસ્ટર્ડ થયા છે. આ ઉપરાંત 2023માં 7603 અને 2022માં જોવા જઈએ તો 7478, એટલે કે એવરેજ જોવા જઈએ તો 7,500 જેટલા લગ્ન છેલ્લા 3 વર્ષમાં એવરેજ જે છે એ રજીસ્ટર્ડ થતા જોવા મળે છે. જે ખાસ કરીને વાત કરીએ તો રાજકોટ મહાનગરપાલિકાના હદ વિસ્તારની અંદર જેટલા પણ લગ્ન થાય છે એ આ એક્ટ અન્વયે છે રજિસ્ટરને પાત્ર થાય છે. મોટાભાગના લગ્ન જે છે ઘણી વખત જે છે રાજકોટની હદની બહાર એટલે કે ગ્રામ્ય વિસ્તારની હદમાં પણ થતા હોય તો એ લગ્ન છે અત્રેની કચેરી ખાતે રજીસ્ટર કરવામાં આવતા નથી. આ પણ એક કારણ હોઈ શકે કે લોકો ડેસ્ટિનેશન વેડિંગ ઉપરાંત રાજકોટ સિટીની બહારના જેટલા પણ પાર્ટી પ્લોટ છે ત્યાં આ લગ્નની પ્રક્રિયા થતી હોય છે, એટલે આ રજીસ્ટર કરવામાં આવતા નથી. પરંતુ એક રીઝન આ કહી શકાય. જે ખાસ કરીને વાત કરીએ તો લગ્નના રજિસ્ટ્રેશન માટે ફોર્મ નંબર 1 અને ફોર્મ નંબર 5 જે છે એ બંને એક એક નકલમાં જે છે મેમોરેન્ડમ છે એ બે નકલમાં અત્રેની કચેરી ખાતે જે છે રજૂ કરવાનું હોય છે. આ ફોર્મ જે છે મેમોરેન્ડમની નકલ બે નકલમાં અને ફોર્મ 1 અને 5 જે છે અત્રે ત્રીજા માળે આરોગ્ય શાખામાં 1 નંબરની રૂમમાં જે છે આવવાનું હોય છે. સંપૂર્ણ ફોર્મ ભરીને એની સાથે જોવા જઈએ તો વર અને કન્યા જે છે, વર વધુ જે છે, વરના જન્મ અને જન્મ તારીખના પુરાવા તરીકે જન્મ તારીખનો દાખલો અથવા શાળા છોડ્યાનું પ્રમાણપત્ર અને આ અવેલેબલ હોય તો ટ્રાન્સફર સર્ટિફિકેટ જે સીબીએસઈ બોર્ડવાળા જે રજૂ કરતા હોય છે, એ ત્રણમાંથી કોઈ એક ડોક્યુમેન્ટ જે એ ફરજિયાતપણે છે એ લગ્ન નોંધણી માટે જે છે રજૂ કરવાનું હોય છે. આ ઉપરાંત જોવા જઈએ તો વર અને કન્યાનું આઈડેન્ટિફિકેશન એટલે કે આધાર કાર્ડ અથવા કોઈ પણ પાસપોર્ટ જે છે, આ ઉપરાંત ડ્રાઇવિંગ લાઇસન્સ, આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ વગેરે જે છે એ રજૂ કરવાનું હોય છે ઓળખના પુરાવા તરીકે. આ ઉપરાંત હસબન્ડ અને જે સોરી વર અને કન્યા જે છે એમના બંનેના પિતાના આધાર કાર્ડ રહેઠાણના પુરાવા તરીકે અથવા કોઈ પણ ઓળખનો પુરાવો જે વાત કરી passport, Aadhaar card, driving licence અથવા જે છે ચૂંટણી કાર્ડ એ રજૂ કરી શકે છે. ખાસ કરીને વાત કરીએ તો વર અને કન્યાની ઉંમરમાં જોવા જઈએ તો લગ્નના સમયે અથવા જે દિવસે લગ્ન થયા છે એ દિવસે કન્યાની ઉંમર 18 વર્ષ પૂર્ણ થયેલી હોય છે અને જે વર જે છે એની ઉંમર 21 વર્ષ પૂર્ણ થયેલી હોય છે. આ ઉપરાંત જોવા જઈએ તો બે સાક્ષી જે છે એના ઓળખના પુરાવા સાથે પણ ફોર્મની અંદર પણ સહી અને સાથે સાથે સેલ્ફ એટેસ્ટેડ એમની કોપી પણ આપવાની હોય છે. આ ઉપરાંત લગ્ન વિધિ કરાવવા કોઈ પણ લગ્ન વિધિ છે અલગ અલગ ધાર્મિક વિધિ મુજબ થતી હોય છે, તો ખાસ કરીને જોવા જઈએ તો લગ્ન વિધિ કરાવનાર કોઈ પણ જે છે એમનું આઈડી કાર્ડ જે છે એ પણ રજૂ કરવાનું છે. આ ઉપરાંત લગ્નના સ્થળના માર્ગદર્શન માટે લગ્નની કંકોત્રી ઉપરાંત જે લગ્ન સ્થળ જે છે એના દ્વારા પહોંચ જે આપવામાં આવે તેની નકલ ઉપરાંત જોવા જઈએ તો લગ્નની પહોંચ ઉપલબ્ધ ન હોય તો ખાસ કરીને અત્રેથી એક પત્ર આપવામાં આવેલું છે કે આ સ્થળે લગ્ન કરવામાં આવે છે, એમાં જે તે પ્રોપરાઇટરની સહી સાથેનું પ્રમાણપત્ર રજૂ કરવાનું હોય છે. આ ઉપરાંત કન્યાદાન કરતા બે ફોટા જે છે એ પણ અત્રે આપણે નોંધણી સમયે માંગીએ છીએ. જી, ખાસ કરીને વાત જોઈએ તો લગ્ન નોંધણી જે છે એ ખૂબ જ સેન્સિટિવ ઇસ્યુ કહી શકાય અને એના માટેના તમામ ડોક્યુમેન્ટ જે છે એ વાઇટલ ડોક્યુમેન્ટ છે. આપણે જોવા જઈએ તો લગ્ન નોંધણી એ પણ એક વાઇટલ પ્રોસેસનો ભાગ છે. જન્મ, મરણ અને લગ્ન નોંધણી જે છે એ ખૂબ જ એસેન્શિયલ છે ને એના આધારે ઘણા બધા ડોક્યુમેન્ટ આગળ ઉપર જે છે ભવિષ્યમાં નીકળવાના હોય છે. તો અમારે જે એક્ટ જે છે એની જોગવાઈને અનુસરીને જે ડોક્યુમેન્ટ જોઈએ છે તમામ ડોક્યુમેન્ટ, આ ઉપરાંત એમાં સહીના નમૂના વગેરે જે છે એ બાબતે ખૂબ જ કાળજી અને ચકાસ રાખવાની જરૂરિયાત હોય છે. કારણ કે લગ્ન નોંધણી સમયે ખાસ કરીને હસબન્ડ અને વાઇફની ઉંમર ઉપરાંત જોવા જઈએ તો એમની હયાતીની સ્થિતિ છે એ ખૂબ જ જાણવી જરૂરી છે. ભૂતકાળમાં થયેલા લગ્ન પણ નોંધના થાય છે. ભૂતકાળમાં ઘણા વખત જોવા જઈએ તો ખોટા ડોક્યુમેન્ટ ઉપરાંત જોવા જઈએ તો છેડછાડ કરેલા ડોક્યુમેન્ટ રજૂ થતા અને એના આધારે અમારે રિજેક્શન પણ કરેલા હતા. પરંતુ ખાસ કરીને તકેદારીના ભાગરૂપે જે છે એ તમામ પ્રક્રિયાઓ સુનિશ્ચિત જે છે, તમામ ડોક્યુમેન્ટ જે છે એની વેરિફિકેશન જે છે કરીને જ આપણે નોંધણીની પ્રક્રિયા કરી રહ્યા છીએ. આ અંતર્ગત ઘણી વખત જે છે અરજદારો સંપૂર્ણ ડોક્યુમેન્ટ જે છે રજૂ કરી શકતા નથી હોતા અને એના કારણે એમને અમારા દ્વારા પૂર્તતા છે કરીને આપવામાં આવતી હોય છે. એના દ્વારા ઘણી વખત જે છે એક કે બે ધક્કા જે છે અરજદારે પોતે કરવા પડતા હોય છે. નહીં, આપણા રાજકોટ મહાનગરપાલિકામાં હસબન્ડ અથવા વાઇફ બંને હયાત હોય એવા જ લગ્ન જે છે રજીસ્ટર કરવાની પ્રક્રિયા જે છે શરૂ કરવામાં આવેલી છે. હસબન્ડ અને વાઇફ બંને હયાત હોય તો બંનેમાંથી કોઈ પણ લગ્ન સમયે જ્યારે વેરિફિકેશનમાં હસબન્ડ અને બંને આવી જાય ને જમા કરવા માટે હસબન્ડ અથવા વાઇફ બંનેમાંથી કોઈ પણ એક આવે તો આપણે ચલાવી લઈએ છીએ.
sanj samachar Facebook પેજને લાઇક કરો, video શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanjsamachar.net visit કરો.